નમસ્કાર મિત્રો, ભારત સરકારની આ ખૂબ જ સારી એવી યોજના છે રાષ્ટ્રીય કુટુંબ સહાય યોજના, જેના વિશેની સંપૂર્ણ માહિતી આ વિડીયોમાં આપણે મેળવીશું. મિત્રો, યોજના વિશે ટૂંકો પરિચય મેળવીએ તો ભારતીય ગ્રામીણ વિકાસ મંત્રાલય દ્વારા આ યોજનાની શરૂઆત કરવામાં આવેલ છે, જેમાં 18 વર્ષથી 64 વર્ષની ઉંમરની એવી વ્યક્તિ કે જે પરિવારમાં, કુટુંબમાં કમાવનાર વ્યક્તિ હોય, આવી વ્યક્તિનું જો આકસ્મિક કે કુદરતી મૃત્યુ થાય તો તેના પરિવારને આ યોજના અંતર્ગત લાભ આપવામાં આવે છે. આ યોજના એ અચાનક આવી પડેલી મુશ્કેલીની અંદર સરકાર દ્વારા સહાય આપવામાં આવે છે, જેના કારણે આ યોજનાને સંકટ મોચન સહાય યોજના પણ કહેવામાં આવે છે. વધુ જોઈએ તો યોજનાનું નામ છે રાષ્ટ્રીય કુટુંબ સહાય યોજના, જેને સંકટ મોચન યોજના પણ કહેવામાં આવે છે. તો આ યોજના જે છે એ ભારત સરકાર દ્વારા લોન્ચ કરવામાં આવેલ હતી અને એનું સંચાલન ગ્રામીણ વિકાસ મંત્રાલય દ્વારા કરવામાં આવે છે. આ યોજનાનો હેતુ, ઉદ્દેશ છે જે ગરીબી રેખાની હેઠળ આવેલા પરિવારો છે એમને આર્થિક સહાય આપવા માટેની, અને આ યોજનામાં રૂપિયા 20,000ની આર્થિક સહાય જે સીધી જ બેંક ખાતામાં ટ્રાન્સફર આપવામાં આવે છે. એના લાભાર્થી જે ગરીબી રેખા નીચે જીવતા પરિવારો છે તેઓને લાભ મળે છે. અને આ યોજનાનું જે અમલીકરણ છે એ સંબંધિત કોઈપણ મામલતદાર કચેરી દ્વારા કરવામાં આવે છે અને એનું ફોર્મ જે છે એ અરજી ફોર્મ તમે ઓનલાઈન પણ ભરી શકો છો અને કચેરીમાં જઈને ઓફલાઈન પણ ફોર્મ ભરી શકાય છે. આ યોજનાનો હેતુ કે દેશમાં ગરીબી રેખા નીચે જીવતા જે કુટુંબ છે એ કુટુંબમાં મુખ્ય કમાનાર વ્યક્તિ હોય કે જે કમાઈ અને આખા પરિવારનું ગુજરાન ચલાવતો હોય, આવા વ્યક્તિનું જો આકસ્મિક મૃત્યુ થાય કુદરતી, તો આ વ્યક્તિના પરિવારને તાત્કાલિક જીવવાનો સહારો મળી રહે એટલા માટે આ યોજનાનો લાભ આપવામાં આવે છે. આ યોજનાની લાક્ષણિકતા એ છે કે મુખ્ય કમાનાર વ્યક્તિ જો મૃત્યુ પામે તો કુટુંબીજનોને 20,000 રૂપિયાની સીધી સહાય એકવાર આપવામાં આવે છે. કોને લાભ મળી શકે? તો કુટુંબનો મુખ્ય કમાનાર વ્યક્તિ, એમાં સ્ત્રી હોય કે પુરુષ હોય, કોઈ પણનું જો આકસ્મિક મૃત્યુ થાય તો તેના પરિવારને એનો લાભ મળે છે. પરંતુ મૃત્યુ પામનાર વ્યક્તિની ઉંમર 18થી 60 વર્ષની હોવી જોઈએ અને તમારે વ્યક્તિના મૃત્યુના 2 વર્ષની અંદર, એટલે મૃત્યુ પામ્યાના 2 વર્ષની અંદર અરજી કરવાની હોય છે. અરજી કરનાર વ્યક્તિનું પરિવાર જે છે, કુટુંબ, એ ગરીબી રેખાના 0થી 20ના સ્કોરની યાદીમાં આવતો હોય તો લાભ મળી શકે છે. હવે આ યોજનાનું જે અરજી ફોર્મ છે એ ક્યાંથી તમને મળશે? તો જિલ્લા કલેક્ટર કચેરી, જ્યાં મામલતદાર કચેરી હોય તો મામલતદાર કચેરી ખાતે તમને વિનામૂલ્યે, એટલે કોઈપણ પ્રકારના પૈસા ચૂકવ્યા વગર આ ફોર્મ તમને ત્યાંથી મળી રહેશે. અને આ સિવાય તમારા ગ્રામ્ય કક્ષાએ વીસીઈ એટલે ગ્રામ પંચાયતમાં જે વીસીઈ કોમ્પ્યુટર પર બેસનાર વ્યક્તિ હોય એની પાસે જઈ અને તમે ઓનલાઈન પણ ફોર્મ ભરી શકો છો. તો આ બંને રીતે તમે ફોર્મ ભરી શકો છો. અહીંયા લિંક આપવામાં આવેલી છે. આ લિંક ઉપરથી સીધા જ તમે ફોર્મ ડાઉનલોડ પણ કરી શકો છો, જેની લિંક તમને વિડીયોના ડિસ્ક્રિપ્શનમાં આપવામાં આવેલ છે. ત્યાંથી તમે સીધા જ આ ફોર્મ ડાઉનલોડ પણ કરી શકો છો. અરજી ફોર્મ તમારે ભરી અને ક્યાં જમા કરાવવાનું છે? તો તમે રૂબરૂ મામલતદાર કચેરીએથી ફોર્મ મેળવી અને આ ફોર્મ તમારે ભરવાનું છે. એની સાથે જરૂરી ડોક્યુમેન્ટ્સ જોડી અને તમારા જિલ્લા કે તાલુકાનું જે જન સેવા કેન્દ્ર છે, મામલતદાર કચેરી, ત્યાં તમારે આ ફોર્મ જમા કરાવવાનું હોય છે. આ સિવાય તમે તમારી ગ્રામ પંચાયતમાંથી ઓનલાઈન પણ ફોર્મ ભરી શકો છો અને એના માટેની વેબસાઇટ છે digitalgujarat.gov.in. આ ગુજરાત સરકારની વેબસાઇટ છે. મિત્રો, કયા કયા ડોક્યુમેન્ટ્સ તમારે આ અરજી ફોર્મની સાથે જોડવાના રહેશે? તો જે મૃત્યુ પામનાર વ્યક્તિ છે એના મરણનું પ્રમાણપત્ર, એની ઉંમરનો પુરાવો અને ગરીબી રેખાની યાદીમાં આવતા હોય એવું પ્રમાણપત્ર, જેમાં રેશન કાર્ડની નકલ, ત્યાર પછી કુટુંબના પરિવારના કોઈપણ એક વ્યક્તિના સભ્યનું બેંક એકાઉન્ટ નંબર, ગરીબી રેખાનું ઓળખપત્ર, રહેઠાણનો પુરાવો, આકસ્મિક મૃત્યુ કુદરતી મૃત્યુનો દાખલો અને મૃત્યુ પામનાર વ્યક્તિ જે છે એનું ચૂંટણી કાર્ડ કે આધાર કાર્ડની નકલ. તો આટલા ડોક્યુમેન્ટ લાગુ પડતા હોય એ રીતે તમારે અરજી ફોર્મ સાથે જોડવાના રહેશે. જો કોઈ પણ કારણસર તમારી અરજી ના મંજૂર થાય, એટલે તમને પૈસા ના મળે, તો એના માટે તમે ક્યાં અપીલ કરી શકો છો, અરજી કરી શકો છો? તો જો તમારી અરજી ના મંજૂર થાય કે તમને પૈસા ના મળે તો અરજી કર્યાના 60 દિવસની અંદર, એટલે 2 મહિનાની અંદર તમે તમારા જિલ્લાના જે તે પ્રાંત અધિકારીને આ વિશે તમે અપીલ કરી શકો છો, અથવા તો જે ઓફિશિયલ વેબસાઇટ છે આ વેબસાઇટ ઉપર જઈ અને તમે એના વિશેની અપીલ પણ કરી શકો છો. તો મિત્રો, આ રીતે કુટુંબના જે મુખ્ય વ્યક્તિનું જો કદાચ આકસ્મિક મૃત્યુ થાય તો તેના પરિવારને 20,000 રૂપિયાની સહાય સીધી જ સરકાર દ્વારા એના ખાતામાં આપવામાં આવે છે. તો મિત્રો, આ હતી યોજના વિશેની સંપૂર્ણ માહિતી. વિડીયો પસંદ આવે તો લાઇક કરજો અને આવી જ યોજનાઓ વિશેની માહિતી મેળવવા માટે ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો. ફરી મળીશું એક નવા વિડીયોની અપડેટ સાથે, ત્યાં સુધી આવજો. જય હિન્દ, જય ભારત.